આ મુદ્દો સંસદ રાજ્યસભામાં સભામાં બાપુએ બાપુ એ ઉપાડ્યો ની મહેનત હતી પોરની કેમિકલનો નો કપ ગોપાલ ના વિસ્તાર માંથી કેમિકલ યુક્ત પાણી પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખે ગોપાલભાઈ પ્રવીણભાઈ કીધેલું બરોબર પ્રવીણભાઈ ને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે મુદ્દો ઉઠાવીશ તમે કીધેલું મારું નામ પ્રકાશભાઈ જલુ તમે પિસ્તાલી મુદ્દા સંકલન સમિતિમાં મુતા એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણી નથી મને ખબર છે ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે ન પૂછે એના પણ મળે છે કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી કેમિકલ એ મારી નાખ્યો છે પાણી ફરવાથી પેલા ભરાતું આપણને ખબર છે બરોબર નથી આવતી કેમિકલ પાણી તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ આમાં છે એમાં નથી વિધાનસભા સંકલન ની કિશોરભાઈ વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય એમ તમે રોડે લાઈન નીકળી જાવ સરકાર માં બંધારણ મુજબ તમે વિધાનસભા યાત્રા લઈ નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય બરાબર લોકશાહી માં બંધારણ અધિકાર આપ્યો છે તમે નથી કહી શકતા પ્રવીણ કે ભાજપ પણ આવે કે ઓલા આવે જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે લોકશાહી માં બંધારણ નો અધિકાર છે હું નથી કોંગ્રેસ માં નથી ભાજપ માં હું ખેડૂત છું ભાજપ ને પૂછીએ છીએ હું ભાજપ માં નથી કોંગ્રેસ માં નથી હું ખેડૂત છું તમે એને પૂછું છો ભાજપ મારા જે બગત પ્રશ્ન બધે છે ભાજપ ને પણ થયા છે તમે એક તારી વાતો કરો કોંગ્રેસ ભાજપ નું હોય ખેડૂત માટે શું કરવાની છે એ વાત કરો અને ઘેર મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે બરોબર ઈ પે ભૂલાતું નથી પાયોજી પાયાનો પથ્થર છે એને નો ભૂલી શકીએ આપણે પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેર વિસ્તારનો સરકારની તમે તમે એને અમે ગમે કરી હતો પણ પાયાનો પથ્થર ઘેરમાં પાલભાઈ આંબલિયા છે

બોલ ભારત માતા જય જવાર